નમસ્કાર મિત્રો, ડોલરની કિંમતોમાં ઘટાડાની વચ્ચે સોના તેમજ ચાંદીની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે. જી હા મિત્રો, આજના મહત્વના સમાચારની વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. જો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો આ સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવે તમામ રેકોર્ડ ઊંચા કરી દીધા છે અને સ્તરની આસપાસ કરતા અત્યારે યુએસ ડોલરમાં તીવ્ર ઘટાડાની સાથે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં તીવ્ર ઘટાડા અને ટેરિફિક યુદ્ધ વચ્ચે આ અઠવાડિયે સોનાના ભાવમાં વધારો થયો છે. અને વાત કરીએ તો એમસીએક્સ એક્સચેન્જ પર વાયદા બજારમાં 85,820 રૂપિયા પ્રતિ એક તોલા સોનાની કિંમત જોવા મળી રહી છે. તો આજના સંપૂર્ણ સોના તેમજ ચાંદીના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનું 8,040માં, જ્યારે 10 ગ્રામ સોનું 80,400માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,04,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું તો વધતું જોવા મળી રહ્યું છે, જ્યારે આપણે રોકાણ કરવા માટે 24 કેરેટ સોનાની ખરીદી કરતા હોઈએ છીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 8,771 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 87,710માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,77,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતોમાં પણ વધારાનું વલણ જોવા મળી રહ્યું છે. જ્યારે એમસીએક્સ અનુસાર ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ સતત આગ સરખી તેજી ઝડપી રહી છે, જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 99 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 991 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,910માં, જ્યારે 1 કિલો ચાંદીની કિંમત 99,100 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? બધા જ મિત્રો એક જ સવાલ પૂછી રહ્યા છે. તો જેની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ અત્યારે ખૂબ જ મહત્તમ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે અને અઠવાડિયામાં સોનું જે છે એ 1,618 રૂપિયા જેટલું મોંઘું થયું છે. જો કે સોનાનો ભાવ હાલની વાત કરીએ તો 86,000 રૂપિયાની આજુબાજુ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. પરંતુ સોનું જે છે એ આજે કેટલે પહોંચ્યું જેની સંપૂર્ણ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં 86,000થી લઈને 86,600 રૂપિયાની સ્તરની નજીક નોંધપાત્ર અત્યારે સોનું જોવા મળી રહ્યું છે અને આગામી દિવસોની અંદર સોનું જે છે એ હજુ પણ વધારામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનું જે છે હવે ક્યારેય સસ્તું થવાનું નથી, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. આગળ વાત કરીએ તો મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવમાં ફરીથી વધારો જોવા મળ્યો છે. એના કારણની વાત કરીએ તો બુલિયન માર્કેટમાં બોન્ડની યીલ્ડમાં વધારો અને અન્ય વૈશ્વિક પરિબળો અને જેની સાથે સ્થાનિક બજારમાં સતત બીજા દિવસે ભાવ ઘટી રહ્યા હતા, જેની સામે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો 22 કેરેટ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જો તમે પણ તમારા શહેરના 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, મલ્ટી કોમોડિટી એક્સચેન્જ એટલે કે MCX પર સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સ્થાનિક બજારોની વિદેશી બજારોમાં પણ ભાવ જે છે એ વધતા જોવા મળી રહ્યા છે. જ્યારે કોમેક્સ પર સોના અને ચાંદીના ભાવમાં લાલ નિશાનમાં કારોબાર કરી રહ્યા છે, તો સોનું જે છે એ અત્યારે મોંઘું જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ તો વાયદા બજાર અનુસાર પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, જો ડોલરની અંદર નબળાઈ જોવા મળે તો સોનાની કિંમતો જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી શકે છે. વાત કરીએ તો મિત્રો, 2024ની અંદર સોનાની કિંમતોમાં મોટો વધારો જોવા મળ્યો હતો. તેવી જ રીતે 2025ની શરૂઆતથી જ સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો પાછળના દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો તો જોવા મળી રહ્યો હતો, પરંતુ સોનું જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને વાત કરીએ તો સોનાની વધતી માંગના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જેની વાત કરીએ તો મિત્રો, શેરબજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે અને કહી રહ્યા છે કે શેરબજારની અંદર અત્યારે કડાકો બોલી ગયો છે, જેના કારણે સૌથી વધારે પ્રોફિટ અત્યારે સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. તો તમે પણ તમારા શહેરના આજુબાજુના શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી. તો મિત્રો, ડોલરની નબળાઈના કારણે સોનાની કિંમતોમાં અચાનકથી વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, સૌથી મોટું ચાંદીનું માર્કેટ જે ચાઇના માનવામાં આવે છે અને ચાંદીના ભાવ જે છે એ ચાઇનાના પરિબળો ઉપર નિર્ભર રહેતા હોય છે. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર ઘટાડાની વચ્ચે સોનાની કિંમતોમાં સતત એટલે કે દિવસે ને દિવસે તેજી જોવા મળી રહી છે, જેના કારણે રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. તો ખાસ કરીને વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અને હવે આવનારા દિવસોની અંદર તહેવાર પણ ખૂબ જ નજદીક આવી રહ્યા છે અને સોનું જે છે એ વધતું જોવા મળી રહ્યું છે. તો અત્યારે સોનાનો ભાવ જે છે એ લોકો કહી રહ્યા છે કે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. આમાં વાત કરીએ તો નીચા વર્ગના લોકો સોનું આમાં કેવી રીતે ખરીદી શકે? તો મિત્રો, તમારા મતે શું હોવો જોઈએ સોનાનો ભાવ? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો.
તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીને લઈને ખૂબ જ મહત્વના સમાચાર પણ આવી રહ્યા છે, જેની પણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો મિત્રો, સોનાના ભાવ તો તેમના રેકોર્ડ ઊંચા કરી જ રહ્યા છે, પરંતુ સોનાની સાથે સાથે ચાંદી જે છે એ પણ મિત્રો આગ સરખી તેજી વરસાવી રહી છે. જ્યાં મિત્રો, ચાંદીની કિંમતોમાં 1 લાખની સપાટીએ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ફરીથી ચાંદી જે છે એ આસમાને ઉડતી જોવા મળી શકે છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને સોનાના ભાવ જે છે એ ક્યાં સુધી વધારામાં જઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર જ્યાં સુધી નબળાઈ જોવા મળી શકે ત્યાં સુધી સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી શકે છે. અને સોનું જે છે એ અત્યારે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યું છે, તેવી જ રીતે સોનું ફરીથી દિવસે ને દિવસે મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હજુ પણ સોનું ક્યારે સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. Next video new update.